આજ રોજ બોલો આજ રોજ સંકલન સમિતિ દ્વારા બાયડ બાયડ તાલુકાના આમોદરા ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું. તેમાં ખૂબ મોટી સંખ્યામાં આમોદરા તેમજ આજુબાજુ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા. તે મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું કે આજ સુધી ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજનો ઉપયોગ જ કર્યો છે અને તેમના તેમને ઉપયોગ કરીને તેમની સત્તાઓ મેળવી છે. તો આજ રોજ આમોદરા તેમજ આજુબાજુના ગામડા ગામડાએ પ્રતિજ્ઞા લીધી છે કે આવનારા લોકસભાની ચૂંટણીમાં ભાજપની વિરુદ્ધ મતદાન કરશે તેમજ જંગી બહુમતીથી ભાજપને હરાવશે અને ચારસો પાર નહીં તડી પાર કરશે એવા સોગંદ લીધા.
આજરોજ બાયડ સંકલન સમિતિ દ્વારા આમોદરાના યુવાનો દ્વારા એક અસ્મિતાની મિટિંગ યોજવામાં આવી. તેમાં યુવાનો દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવું અને અમારી લડાઈ છેક બૂથ સુધી રહેશે ત્યાં સુધીની શપથ લેવામાં આવી અને ભાજપના વિરુદ્ધમાં અમે મતદાન ચોક્કસથી કરીશું અને કરાવીશું, વધુમાં વધુ મતદાન કરીશું અને યુવાનો આમોદરામાં મોટી સંખ્યામાં અમે હાજર રહે.
જય ભવાની, જય ભાથીજી મહારાજ. અસ્મિતા સંમેલન આમોદરા ગામ ખાતે આજુબાજુના ગામના દરેક યુવાનો બહોળી બહોળા સમાજની અંદર ભેગા થયા હતા અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે દરેકે દરેકે પોતાને સોગંદ લીધા કે હું પચાસથી વધુ પણ મતો એક જણ નખાવીશ અને અમારું ભાજપ સરકારે જે રૂપાલા સાહેબ અમારા સમાજ પ્રત્યે જે બોલ્યા છે તેનો જવાબ આપવા અમે કોંગ્રેસને સારા એવા પાંચ લાખથી વધુની મતથી અમે તેમને વિજય બનાવશું.